Rajkot માં લેવા પાટીદાર સમાજની વાયરલ થયેલી પત્રિકા મામલે પોલીસની તપાસમાં હવે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીનું નામ સામે આવ્યું છે. ત્યારે ભાજપ નેતા મોહન કુંડારિયાએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે. કોંગ્રેસ પર લેવા પાટીદાર સમાજમાં વૈમનસ્ય ફેલાવવા પ્રયાસ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સાથે દોષિત સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. ભાજપ નેતા ધનસુખ ભંડેરીએ ખોડલધામને બદનામ કરવાનો કોંગ્રેસ પર આરોપ લગાવ્યો છે.
જે આ પત્રિકા વાયરલ વાયરલ કરીને સમાજ સમાજ વચ્ચે ઘર્ષણ થાય એના માટેના જે હીન પ્રયત્ન કરવામાં આવે તેના બાબતમાં અમારા પાર્ટીના અધ્યક્ષે ફરિયાદ પણ લખાઈ છે. પોલીસ તપાસ પણ કરી રહી છે, અમુક લોકોની ધરપકડ પણ કરી છે અને નવા નામો આજે પ્રેસની અંદર જે ચમકી રહ્યા છે, પરેશ ધાનાણી ઉમેદવારના ભાઈનું જો નામ હોય તો ઘણું દુઃખદ એટલા માટે કહેવાય કે આ રીતે કોંગ્રેસ મત માટે હીન પ્રયત્ન કરી રહી છે, તો આની પોલીસના માધ્યમથી તપાસ જલ્દી થઈ રહી છે, પૂર્ણ થઈ જે કોઈ નામ હોય એના ઉપર એક્શન સો ટકા લેવામાં આવશે.
પત્રિકાના સંદર્ભમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ, કોંગ્રેસના પ્રદેશના મહામંત્રી, યુવા કોંગ્રેસના મંત્રીનું નામ આવ્યું છે અને એમણે જ સ્વીકાર્યું છે જે કાંઈ હોય. સીસીટીવી ફૂટેજ પણ આવી ગયા છે. ત્યારે પોલીસ તપાસ કરી રહી છે, દૂધનું દૂધનું પાણીનું પાણી થશે. પણ કોંગ્રેસ ચૂંટણી ટાઈમે આવા રાજકીય એજન્ડા લઈને નીકળે છે. પ્રજા મતદારો સમજુ સાણા છે, મોદીજી સાથે, વિકાસ સાથે, કમળ સાથે, ભાજપ સાથે છે.